નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતી નિમિત્તે આવતીકાલે મધ્યપ્રદેશ જશે, જ્યાં તેઓ ખજુરાહોમાં વિવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન તથા શિલાન્યાસ કરશે. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીનો ધમધમાટ, કોંગ્રેસે સીઈસીની બેઠકમાં અઠ્યાવીસ બેઠકો પર ઉમેદવારોના નામ નક્કી કર્યા, આતિશી સામે લડશે અલકા લાંબા. બે હજાર પચીસના પ્રજાસત્તાક દિવસની પરેડ માટે પસંદ કરાયેલા પંદર ઝાંખીઓની theme 'Golden India Heritage and Development'. Delhi પોલીસની મોટી કાર્યવાહી, ગેરકાયદે ભારતમાં રહેતા બાંગ્લાદેશીઓના દસ્તાવેજ બનાવનાર ગેંગના અગિયાર લોકોની ધરપકડ કરાઈ. ઉત્તરાખંડમાં હિમવર્ષા અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદને કારણે તાપમાનમાં ભારે ઘટાડો, ચમોલી, રુદ્રપ્રયાગ, ઉત્તરકાશી અને ટિહરીમાં હિમવર્ષા થઈ. રાજ્યના નાગરિકો માટે વીજળીમાં ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો, ઉર્જાપ્રધાન કનુ દેસાઈએ વીજળીમાં ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો કરવાની જાહેરાત કરી, જેમાં યુનિટ દીઠ ફ્યુઅલ ચાર્જમાં ચાલીસ પૈસાનો ઘટાડો થયો. મહેસાણાના વડનગરમાં સુશાસન દિવસ પદયાત્રા યોજાઈ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સુશાસન દિવસ પદયાત્રામાં જોડાયા. સૌરાષ્ટ્રમાં મગફળીનું ઉત્પાદન કરતા ખેડૂતો સિંગતેલના વેચાણ તરફ વળ્યા, ગીર સોમનાથ જિલ્લામાં એકસો પચાસ જેટલી સિંગતેલની મિની મિલ ધમધમી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.